તો આગાહી વચ્ચે બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત છે. ધાનેરા, પાલનપુર, ડીસા, સુઈગામ, દિયોદર, લાખણી, કાંકરેજ સહિતના અનેક વિસ્તારો એવા છે જ્યાં કમોસમી વરસાદ વરસ્યો. ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામોમાં વરસાદની શરૂઆત થઈ છે. બાપલા, વક્તાપુરા, માલુત્રા અને કુંડી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. તો કાંકરેજના દુદાસણ ગામે વરસાદની શરૂઆત થઈ છે. વાછોલ બોર્ડરના ગામડાઓમાં પણ વરસાદથી નુકસાન થયું. કમોસમી વરસાદથી ઘઉંના પાકમાં ભારે નુકસાન થયું છે. ખેતરમાં કાપણી કરેલા ઘઉંના પાકમાં વરસાદથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ડીસા પંથકમાં પણ વરસાદની શરૂઆત થઈ. વિઠોદર, થેરવાડા, જેરડા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. સુઈગામ અને થરાદ પંથકમાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે અને તેની સાથે અમીરગઢ, દાંતા, વડગામ, અંબાજીમાં પણ વરસાદ નોંધાયો. ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે, જેને લઈ ખેડૂતોની ચિંતા વધી, કારણ કે હવે રાયડો, જીરું, વરિયાળી, બટાકા સહિતના પાકમાં નુકસાનની ભીતિ છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હાલ વરસાદી માહોલ જોવા મળ્યો છે અને તેની સાથોસાથ સમગ્ર ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની શક્યતા જોવામાં આવી રહી છે.
સોડા ખાસું શું હોય?
હા, હું વાયું તું?
આ ઘઉં બગડે, એરંડા બગડ્યા.
હમ ઘઉં ક્યારે કાપ્યા હતા તમે?
બોલો, ઘઉં પરમ દિવસ કાપ્યા, બધા પલળી ગયા.
હા, બધા પલળી ગયા. હા,
ચોથે ભાગે શું લેવાનું સાહેબ?
ચોથા ભાવ ભાવળી કરો છો?
હા, ચોથે ભાગે.
હા.
હા.
આજે વહેલી સવારથી અહીંયા વરસાદ ચાલુ છે અને અમારા અહીંયા ગામમાં અને આજુબાજુના બધા જ ગામડામાં, લગભગ ધાનેરા તાલુકાના બધા જ ગામોમાં સવાર સવારમાં જે વરસાદ આવ્યો છે એના કારણે લોકોને બટાકા પડ્યા છે, બટાકાનો બટાકા બગડે છે, ઘઉં વાઢેલા પડ્યા છે, બધી મૂળ પડી છે આમની આમ, એ બધી બગડે છે.
હમ હમ હમ
રાયડો, એરંડા બધા જ પાકોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, જેથી ખેડૂતોને આર્થિક રીતે બહુ મોટો ફટકો પડે એમ છે.
હમ.
ગામમાં નુકસાન જે લગભગ પચાસ ટકા લોકોનું જે એમને જે પાક હતો એ લઈ લીધો છે અને પચાસ ટકા લોકોના જે પાક છે એ ખેતરમાં જ પડ્યા છે. પચાસ ટકા ખેડૂતોને નુકસાન છે, બહુ મોટું નુકસાન છે.
તો માવઠું પડવાને કારણે હાલ તો રાજ્યભરના ખેડૂતો ચિંતિત છે અને ખેડૂતોને તૈયાર પાક ઢાંકી રાખવા માટેની પ્રશાસને સૂચના પણ આપી છે. એવામાં જે માવઠાનો માર સમગ્ર ઉત્તર ગુજરાતમાં જોવા મળ્યો છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી જિલ્લામાં પણ આજે વહેલી સવારથી વરસાદ ખાબક્યો હતો, જેને લઈ ખેડૂતોની ચિંતા વધી છે. તો બીજી તરફ રોડ રસ્તા પણ હાલ જોવા મળ્યા છે, ભીંજાયા છે વરસાદી પાણીથી. આ તરફ પાલનપુર, સુઈગામ, ધાનેરા વિસ્તારમાં પણ માવઠાનો માર ખેડૂતોએ સહન કરવો પડ્યો છે. ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. ખેતરોમાં જે ઊભો પાક છે તેમાં હાલ પાણીના વરસાદના કારણે નુકસાનની ભીતિ જોવામાં આવી રહી છે.
તો ડીસા, કાંકરેજ અને વાછોલ બોર્ડરના આ દ્રશ્યો છે જ્યાં હાલ વરસાદ વરસ્યો હતો. ડીસામાં પણ બટાકાનો જે તૈયાર પાક છે તેને નુકસાનની ભીતિ જોવામાં આવી રહી છે. આ તરફ કાંકરેજ અને વાછોલ બોર્ડરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે માવઠું પડ્યું. કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. તો સમગ્ર ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. બનાસકાંઠાના સુઈગામ, થરાદની સાથોસાથ ડીસા, કાંકરેજ, વાછોલ બોર્ડર પર પણ વરસાદ જોવા મળ્યો અને કમોસમી વરસાદને લઈ રાયડો, જીરું, વરિયાળી, સબગુલ, બટાકા સહિતના પાકને નુકસાનની ભીતિ છે.